તો હેલો મિત્રો, welcome back to my new video. સ્વાગત છે અમારી ચેનલના અમારા નવા વ્લોગ વિડીયોની અંદર. કેમ છે બધા મિત્રો, મજામાં? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામને, જય દ્વારકાધીશ. મિત્રો, ત્રીસ દિવસ ડેલી બ્લોગિંગના ચલનમાં આજે છે બારમો દિવસ. તો બારમો દિવસ ચાલુ થાય છે ભેંસું ચારવાથી. તો આપણે ભેંસું લઈને નીકળી ગયા અહીં ખેતરની કોમ. હમણાં તો આ બીડમાં જ જવું છે, કારણ કે પછી વરસાદ આવી જાય ને તો પછી આ બીડમાં ના જવાય. આ પાણી ફૂલ આમાં ભર્યું હોય એટલે આઠ દસ દી પછી આમાં ના જવાય. એટલે હે ને આ બીડમાં વરસાદ ના આવે ને તો સુધી આ બીડમાં જ લઈ જવા. પછી વરસાદ આવી પછી ઓલા બીડમાં લઈ જાવ, પાણી ભરાશે એટલે આવું છે મિત્રો. ચાલો બન્યા રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે ખેતરમાં આવી ગયા ને ભેહું જઈએ ચરે છે. હવે જવાનો ટાઈમ થઈ ગયો એટલે નામી ચરે છે. બાકી તો હમણાં તડકો હોય ને એટલે નામી ચરે, ભાગ ભાગ નથી કરતી. બાકી ભાગ ભાગ ને એ હોય, ભાગ ભાગ જ કરે રાખે. બાકી આમાં બધું નથી ખડ, આ ખેતર છે આમાં ખડ નથી. બાકી ઉનીકમ થોડુંક ખડ છે ને, બાકી આ સાઈડથી આ ખાનદાની કુવા ને એની ઉનીકમથી થોડુંક છે. બાકી બધું ત્યાંથી છે ને બીડ જ છે એટલે એમાં નામી ચરે. અહીંયાથી અટાણે લેવો હમ, કારણ કે અહીંયાથી આમ પછી બાવેડામાં જાય ને તો ગરી જાય, પાછા નીકળીએ ને અટાણે અહીં લેવો હમ. મસ્ત મજાના અટાણે ચરી અહીંયા છે એટલે નો પ્રોબ્લેમ, ચરવા દ્યો. જેટલી વાર ચરશી એટલી વાર ચરવા દે. બાકી થોડીક વારમાં પાણીમાં રાખી અને પછી જવાનું કે તો તમારા બ્લોગને લાઈક કરી નાખો. એટલે મિત્રો, આપણે ભગવતી બસમાંથી ભાઈને આપણે પિક કરવાના છે એટલે આપણે હોન્ડા લઈને આવી ગયા. ચાલો આપણે ભાઈને પિક કરીને ઘેર જઈએ. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના વાગી રહ્યા છે સાડા ત્રણ. બાકી ગયેલી આપણી મંગી. મંગોડી કેમ છે મંગુ? મજા છે. બાકી મિત્રો, આજે આપણે માલ જવાના ગયા અને આપણે દેવો હોય માંડવીનો ટ્યુર. મુરલા બોલે સંભળાય. બાકી તમને ચાલો મિત્રો આખી માંડવી દેખાડું તમને, અહીંથી આમ બધું ફેરવીને બધું દેખાડું. એટલે જો પેલા માંડવી જોઈ લ્યો કેવી છે, મસ્ત છે ને. હવે આપણે આમ આગળ જેમ જતા જઈએ ને એમ તમને દેખાડતો જાય એ પોઝિશન છે. બાકી જો આ ઈર છે ને પાંદડા ખાઈ જાય છે, જોઈ લ્યો જોઈ લ્યો. બાકી તો આવી છે મિત્રો અમારી માંડવી. ચાલો તમને દેખાડું. બાકી મિત્રો જો અહીંથી એટલી થોડીક લીલી છે, બાકી બધી છે ને હુકા પીરી, થોડી થોડી પીરી જેવી દેખાય છે. જોઈ લ્યો આવું હોય કંઈક. અને પોડી વળી ગયા છે, તળી પડી ગઈ છે. હવે ત્રણ ચાર દીમાં આપણે માંડવી પાવાની લગભગ ચાલુ કરી દેવું અને મીન લોકો હમણાં જલ્દી ચાલુ થાય, બરોબર. લાઈક કરી નાખો. બાકી મિત્રો જો આ ઠેવાની માંડવી છે ને એ નામી છે, વચમાં જ ખાલી પીડી પડી ગઈ છે. બાકી એવું માંડવી બહુ મસ્ત છે આપણી. ધારી રીતે મિત્રો આપણે મેટ નાખ્યો, તમને ખબર હોય તો તમે જોઈ લેજો. ધારી રીતે બહુ અતિશય નામી. એટલે તમે હે ને બાકી મિત્રો આપણા ખેતરમાં હે ને આજ રૂપિયા થોડાક ચડાવ્યા છે. તમને બધાને જો કોઈને ખબર ના હોય ને તો હે ને આજથી ત્રણ ચાર મહિના પહેલાંનો લોક જોતા આવજો, બહુ મજા આવશે. આ બાકાજી કીધ બોલાવી હતી અને મેટ નાખ્યો હતો ને આપણે, એટલે આમ બીક હતી ગયા કેવો થાય. પણ ના ના મિત્રો, પેલા વાર પછી બધા એમ કહેતા કે ભાઈ મેટ જીમ જીમ ભાઈ વર્ષો આમ થોડા થોડા આમ જાજા થતા જાય ને એમ વધારે પણ કરીએ. એટલે પેલા વર્ષમાં આવી માંડવી થાય એટલે બહુ સારું કહેવાય. એવું થઈ નથી કે આવી માંડવી થાય, એટલે બહુ નામી થાય મિત્રો માંડવી. બાકી મિત્રો, આજે આપણે માલ ચરવા નથી ગયા ને તો આપણે છે ને ફટાફટ અહીંયા, ફટાફટ તો નહીં, આજ તો નહીં રહેતે સારી ઉતારી મિત્રો, બહુ મજા આવશે. ભલે વાંધો નહીં, જીરીક મજા નહીં તો પાછો ટેક લઈ લેવો. વાંધા મિત્રો, માલ ચારતા હોય ને તો એમ થાય ગાગડી માલ જાય. હાલો મિત્રો, હાલી ગઈ સારી, ગમે એવી હોય હાલી ગઈ. હવે આજ તો મસ્ત મજાનું એડિટિંગ કર્યું ને જુઓ તમે. ચાલો સારી ઉતાર નાખું, ગમી તો લાઈક કરી નાખજો. રેડી? કે ભાઈબંધ ઘણા ઘણા એવી વાતો કરતા હોય કે હું આમ કરીશ તો સગા જોશે, આમ કરીશ તો સગા જોશે. યાર સગા સગા શું કરો છો? કે હું આમ કરીશ તો સગા જોશે, હું આમ કરીશ તો સગા જોશે. યાર સગા સગા શું કરો છો? તમારા સગા તો તમારા શમશાન સુધી જશે, સગા શમશાન સુધી જશે, પણ જે સાચા સગા હશે ને એ લાખના હોય છે યાર. તમે બળશો તો ભેગા બળી જશે હો. ડન મિત્રો, સારી ઉતરી ગઈ છે, કેવી લાગી ગઈ કરવા ના ભૂલતા. બાકી ચાલો ઘેર જઈએ અને મસ્ત મજાની તડકી નીકળી ગઈ છે. ચાલો તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે જો અહીંયા સનસેટ આગળ આવી ગયા છે, એટલે મસ્ત મજાનો કયો સૂર્ય દેખાય. બાકી અહીંયા છે ત્રણ ઓગણચાલીસ. બાકી મિત્રો, આ બ્લોગ પૂરો કરી નાખીએ. આજના બ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજાના ધમાકેદાર બ્લોગ સાથે. રામે રામ ડર જય શ્રી જય દ્વારકાધીશ. મિત્રો, આજે તો ડે બાર દસ દિવસ ડેલી વ્લોગિંગના ચેનલમાં આજે બારમો દિવસ હતો, તો થાય છે કમ્પ્લીટ. તો ચાલો મળીએ કાલ, ત્યાં સુધી રામે રામ ડાયરેક્ટ જય શ્રી રામ જય દ્વારકાધીશ. મિત્રો, જો પણ આવો તો સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા. બ્લોગ ગમે તો લાઈક કરી નાખો, ના ગમે તો લાઈક કરી નાખો, બાકી એક જિંદગી કોમેન્ટ કરી નાખો. કાલ મળીએ. જય શ્રી રામ જય દ્વારકાધીશ. બાકી જો આપણો તબેલો અહીં તો ચાલો મળીએ કાલ.